નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો માંડલ 3651થી 3997, પાટડી 3630થી 3923, રાપર 3851થી 3861, જેતપુર 3300થી 3700, જામજોધપુર 3500થી 3950, મોરબી 3400થી 3870, વિસાવદર 2982થી 3896, રાજકોટ 3575થી 4030, સમી 3700થી 4000, ભાવનગર 2551થી 3950, હારીજ 3591થી 3998, બાબરા 3230થી 3990, અમરેલી 2450થી 3950, સાવરકુંડલા 3800થી 4100, અંજાર 3780થી 3780, વાંકાનેર 3400થી 3990, ભેસાણા 2800થી 4200, જુનાગઢ 3200થી 3850, ગોંડલ 2851થી 4051, જામજોધપુર 3000થી 3955, ધાંગધ્રા 3800થી 3910, હળવદ 3451થી 3974, પાટણ 2700થી 3940, ધારી 2800થી 2800, જામખંભાળિયા 3455થી 3940, હિંમતનગર 2000થી 3000, જસદણ 3700થી 4000, ઊંઝા 3560થી 4260. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.